અમદાવાદના મણિનગરમાં જ્વેલર્સની દુકાનમાં બંદૂકની અણીએ લૂંટ થઈ છે. ઘટનાના CCTV કેમેરામાં કેદ છે. લૂંટારુઓ દુકાનદારને બંદૂક બતાવી મારી નાખવાની ધમકી આપી લગભગ 11 લાખથી વધુની કિંમતના દાગીના લઈને ફરાર થયા હતા. આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. લૂંટારુઓએ વેપારીનો મોબાઈલ પણ ઝૂંટવી લીધો હતો. અમદાવાદના મણિનગરના ભૈરવનાથ વિસ્તારમાં જય ભવાની નામની જ્વેલર્સની દુકાનમાં બંદૂકની અણીએ લૂંટની ઘટના સામે આવી છે. રાત્રે લગભગ 9:30 કલાકની આસપાસ એકાએક ચાર શખ્સ દુકાનમાં ધસી આવ્યા હતા અને દુકાનદારને બંદૂક બતાવી મારી નાખવાની ધમકી આપી લગભગ 11 લાખથી વધુની કિંમતના દાગીના લઈને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાના દુકાનમાં લાગેલ CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. લૂંટારાઓએ વેપારીનો મોબાઈલ પણ ઝૂંટવી લીધો હતો અને ત્યાંથી ઈસનપુર તરફ પલાયન થઈ ગયા હતા. લૂંટ બાદ વેપારીએ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આસપાસના વિસ્તારોમાં નાકાબંધી કરી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે.
9:30, 9:15થી 9:30માં દુકાન વસ્તી કરવાના ટાઈમે ચાર શખ્સો ઘૂસી આવે અને બંદૂક તાણીને જે એમાં જે માલ હતો એ બધું લઈ ગયા છે.
જે ચાર આવ્યા હતા એમાંથી કોઈને બી ક્યાંય બી ક્યારે જોયો છે?
ના, આપણે ક્યાંય જોયેલા નહીં.
અચ્છા, અને કેટલા લોકો પાસે હથિયાર હતા એમાંથી?
બે જણ જોડે હથિયાર હતા.
તમને બી ધમકી આપી હતી કે મારી નાખીશું એવું બધું?
હા.
CCTV footage આધારે પિસ્ટલ જેવું હથિયાર બતાવેલ છે, તેમજ એક છરી પણ ત્યાં છોડીને જતા રહેલ છે.
બે આંખો ના બળવી જોઈએ, જોજો.
તેમજ આ જે બનાવમાં કુલ 18થી 20 તોલા જેટલો સોનું, જેની કિંમત 11,65,000 જેટલી થાય છે, જેની લૂંટ કરવામાં આવેલ છે. હાલમાં જે જુદી જુદી ટીમો બનાવવામાં આવેલ છે તેમાં ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાયેલ છે અને CCTV footage આધારે જુદા જુદી જગ્યાના CCTV footage આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવે.